છો. ખાલી મિત્ર તમારે 75 રૂપિયા મિત્ર યુઆઈડીને આપવાના છે અને તમે દરેક કામ કરી શકો છો. અને ઘણા બધા મિત્રોને એરર આવે છે, તો એરર શા કારણે આવે છે તેનું સોલ્યુશન પણ હું મિત્ર કહીશ. ઘણા બધા મિત્રોને એરર આવે છે, તેના લીધે મિત્ર લોગિન થઈ નથી શકતા. તો લોગિન શા કારણે નથી થઈ શકતા એ પણ હું આ વિડીયોમાં સમજાવીશ. વિડીયોને તમે મિત્ર અંત સુધી જોતા રહેજો. છેલ્લે એક હું માહિતી તમને એવી આપવાનો છું કે તમારા માટે બહુ ઉપયોગી છે. તો ચાલો વધુ સમય ન લેતા આપણે વિડીયોને કરી દઈએ ચાલુ. અહીંયા આપણે મિત્ર ક્લિક કરી લેવાનું છે. પછી અહીંયા આપણે નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયા પણ આપણે નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયા પણ આપણે નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયા પણ આપણે નેક્સ્ટ કરી લેવાનું છે અને અહીંયા પણ આપણે નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયા તમને લખેલું મિત્ર દેખાતું હોય છે I am ready wait my Aadhaar, બરાબર? પહેલું જ તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા કણે આપણો જે આધાર કાર્ડ નંબર છે મિત્રો એ આપણે અહીંયા એન્ટર કરી દેવાનો છે. અહીંયા આપણે લખેલું જોવા મળી જશે કન્ટિન્યુ, ત્યાં આપણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમારે વાંચવું હોય તો વાંચી લેવાનું છે મિત્ર, નકે પછી તમારે અહીંયા કણે તમને એક બોક્સ દેખાતું હશે. જો અહીંયા કણે આ બોક્સમાં તમારે ટીક માર્ક કરી લેવાનું છે. અહીંયા પ્રોસેસમાં તમારે ક્લિક કરી લેવાનું છે. પછી તો અહીંયા મિત્રો મારી પાસે એક સિમ છે, તમારી પાસે બે સિમ હશે તો મિત્રો અહીંયા બે સિમ બતાવશે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો યુઆઈડી લખેલું છે અને યુઆઈડીને આપણે મિત્રો એક મેસેજ મોકલવાનો છે. આપણા મોબાઈલથી યુઆઈડીને મેસેજ સેન્ડ થશે, બરાબર? તો અહીંયા આપણને સેન્ડ દેખાય છે મિત્રો, અહીંયા કણે આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણે કરી લઈએ ક્લિક. મિત્રો ઘડીક આપણે રાહ જોઈ લેવાની છે. હવે તમે જોઈ શકો છો પહેલું મિત્રો ગ્રીન કેમ આપણે ન થયું તમને કહી દઉં હું, કારણ કે આપણા મોબાઈલમાં જે સિમ કાર્ડ છે મિત્ર તેમાં આપણે બેલેન્સ નથી, તે માટે અહીંયા ગ્રીન નથી થયું. કારણ કે યુઆઈડીને આપણે એક મેસેજ મોકલવાનો હોય છે. હવે આપણામાં બેલેન્સ ન હોય તો આપણે મેસેજ મોકલી શકતા નથી, બરાબર? તો પહેલાં તો તમારે રિચાર્જ કરી લેવાનું છે. અને અહીંયા મિત્ર વેરિફિકેશન જો તમારે થઈ જાય અને કદાચ વેરિફિકેશન ન થાય તો એનો શું પ્રોબ્લેમ હોય છે એ પણ હું મિત્ર તમને સમજાવી દઉં છું. અહીંયા મિત્ર વેરિફિકેશન મોબાઈલ નંબર તો કેમ ના થયો અને કેમ ફેલ્ડ થઈ ગયો, તો મિત્રો એની સમસ્યા એ છે, આપણી પાસે જે આધાર કાર્ડ છે મિત્ર એમાં આપણે મોબાઈલ નંબર લિંક નથી કરાવ્યો, એટલે અહીંયા કણે તમને આ મોબાઈલ વેરિફિકેશન ફેલ્ડ બતાવે છે. અને અહીંયા એક વાત મિત્ર તમને કહી દઉં છું કે અહીંયા તમે મોબાઈલ નંબર તમારે જો ચેન્જ કરવો હોય અથવા તમારે નામ બદલવું હોય તો તમારે પહેલેથી નંબર મિત્ર રજિસ્ટર આધાર કાર્ડમાં હોવો જોઈએ. જો તમારો આધાર કાર્ડમાં નંબર લિંક નથી તો તમે આ સુવિધાનો ઉપયોગ નથી કરી શકતા, કારણ કે પહેલાં તો તમારો Aadhaar કાર્ડમાં નંબર લિંક હોવો જોઈએ અને જો તમારો Aadhaar કાર્ડમાં નંબર લિંક ન હોય તો તમારે Aadhaar સેન્ટર જવાનું રહેશે. Aadhaar સેન્ટરે જશો એટલે તો જ તમારો મોબાઈલ નંબર લિંક થશે, બાકી તમે અહીંયાથી તમારો મોબાઈલ નંબર લિંક નહીં કરી શકો. કેના માટે છે કે જેને મોબાઈલ નંબર પહેલેથી મિત્રો લિંક કર્યો છે એ નંબર ચેન્જ કરી શકે છે, અપડેટ કરી શકે છે. બાકી જેને હજુ સુધી કોઈ નંબર લિંક કર્યો જ નથી, Aadhaar કાર્ડમાં નંબર લિંક નહીં હોય એટલે તમે આ સુવિધાનો ઉપયોગ નહીં કરી શકો એપનો. મિત્રો, તમને એવું લાગતું હોય કે મેં જે વાત કરી એ ખોટી છે તો તમે મને નીચે કમેન્ટ કરી અને જણાવી શકો છો કે આ ભાઈ તમે કહી રહ્યા છો એ એકદમ ખોટું છે. મારું તો એ કહેવું છે કે જો તમારો મોબાઈલ નંબર લિંક હોય તો જ તમે આ એપનો ઉપયોગ કરી શકો છો, ન કે ઉપયોગ નથી કરી શકતા. તો વિડીયોમાં બસ આટલું. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.